નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સત્યાવીસ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કવિ, વાર્તાકાર, નવલકથાકાર, કટાર લેખક ભુજના રજનીભાઈ પટેલના પુસ્તક Udya Vina Aambya આકાશ નવલકથાનું વિમોચન મહાનુભાવોની હાજરીમાં સંપન્ન થયું. કચ્છ મિત્રના ભૂતપૂર્વ કટાર લેખક, કવિ, વાર્તાકાર અને નવલકથાકાર શ્રી રજની પટેલના નવમા પુસ્તકનું અમદાવાદ ખાતે વિમોચન થયું. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના હોલમાં ખીચોખીચ માનવ મેદની વચ્ચે પ્રબીર ફાઉન્ડેશનના સહયોગથી આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સર્વશ્રી ડોક્ટર સતીન દેસાઈ પરવેજ, દીપ્તિ ગુરુ, ડોક્ટર દિલીપ મહેરા, હર્ષદ પંડ્યા, શબ્દપ્રીત, ચિંતનભાઈ શેઠ, મોહનભાઈ બારોટ અને ડોક્ટર ગુરુમૈયા હરેશ્વરી દેવી આ સમારંભમાં હાજર રહ્યા. ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી થયેલ આ કાર્યક્રમની શરૂઆત કાવ્યાભિષેકથી કરવામાં આવી, જેમાં કવિગણ તરીકે સર્વશ્રી જયદીપ શાહ, ડોક્ટર અંકુર દેસાઈ, હર્ષદ પંડ્યા, શબ્દપ્રીત, ડોક્ટર સતીન દેસાઈ અને રજની પટેલે ભાગ લીધો. ત્યારબાદ પ્રબીર ભટ્ટના જીવન ઉપર આધારિત નવલકથા Udya Vina Aambya આકાશનું વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે બહોળી સંખ્યામાં કવિગણ, લેખકો અને ભાવકોની હાજરીથી હોલ ભરાઈ ગયો હતો. કવિ સંમેલનનું સંચાલન શૈલેષ પંડ્યા ભીનાસે કર્યું હતું, જ્યારે કાર્યક્રમનું સમગ્ર સંચાલન ધ્વનિ દલાલે કર્યું હતું. કાર્યક્રમના સંયોજક તરીકે ડોક્ટર સતીન દેસાઈ તથા ડોક્ટર દક્ષા ભટ્ટ, ગૌરાંગ ભટ્ટ અને દીપ્તિબેન કાર્યક્રમને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.